આજે MSME અને અવેરનેસ પ્રોગ્રામમાં પંજાબ નેશનલ બેંક, જે આઝાદી પહેલાંની આ બેંક છે અને ગુજરાત આખા ઇન્ડિયામાં એમના 10,000 ટોટલ બ્રાન્ચો છે. હમણાં વલસાડ રિજિયનમાં એમની 12 બ્રાન્ચ છે અને સુરત રિજિયનમાં ટોટલ 50 ઉપરની બ્રાન્ચો છે. એના આજે એક અવેરનેસ પ્રોગ્રામમાં આજે અહીંયા આરકે ટ્રેડ સેન્ટરની બાજુમાં મિલનભાઈનું કમ્પાઉન્ડ છે, એની અંદર એક અવેરનેસનો મેળો કહેવાય કે જે રીતે લોનો લેવાની હોય MSME માટે, જે લોકો બિઝનેસ લોન આપતા હોય, જીએસટી માટે લોન આપતા હોય, small business union car loan, આ બધી લોનોના આખા એક અવેરનેસ પ્રોગ્રામમાં લોકો આવીને અને કેવી રીતે લોન મળે છે અને કેવી રીતે એ લોકોની સાથે અહીંયા સ્ટાફ સાથે બેસીને એ લોકો આમ લોન મેળો કહેવાય ને એનું આયોજન કરેલું છે. એ આયોજનમાં પીએનબીના આજે સુરત રિજનના AGM અને બધો સ્ટાફ બી અહીંયા છે. ખાસ કરીને આપણે જાણીએ છીએ, વાપી રિજન MSME region છે કે MSME total 75-80% લોકો MSME ઉદ્યોગો છે. હવે MSME ક્લસ્ટરમાં આજે કહેવાય કે વાપીમાં નહીં હોય તો 60થી 70 બેન્કો છે અને પંજાબ નેશનલ બેંક બહુ જૂની બેંક છે. એના આ એક જૂના કસ્ટમરો જે આજે ઘણા બધા અહીંયા આવેલા છે અને એમને બી આજે તમે જોતા હશો તો ભારત દેશના માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 2047નું વિઝન છે વિકસિત ભારતનું, એ વિઝનની સાથે સાથે આજે બેંકોને બી પોતાના ત્યાં ગ્રાહકોના ત્યાં પોતે બેંકો બી જાય છે અને ગ્રાહકો બી પોતે આવે છે. આ રીતે બિઝનેસ બેંકોને મેળવવો છે અને ગ્રાહકોને સરળતાની લોન મળે, સરળતાથી લોન મળે એટલે બિઝનેસ નાના માણસોને આજે એટલે 10 લાખથી લઈને આજે 500 કરોડ સુધીની લોનો આ લોકો પ્રોવાઈડ કરે છે. અને વાપી રિજિયનમાં નાની મોટી બધી જ કંપનીઓ છે, તો આ બધી જ કંપનીઓને અવેરનેસ માટે અને લોન માટે અને ખાસ કરીને MSME માટે જે આ મેળો અને જે અહીંયા એક અવેરનેસ પ્રોગ્રામ રાખેલો છે એ બદલ પંજાબ નેશનલ બેંકને વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રેસિડેન્ટ સતીશભાઈ પટેલ, હું એમને ખાસ અભિનંદન આપીશ કે આ રીતે દરેકે દરેકે બેંકો પોતાના ત્યાં આ રીતે સ્ટોલ રાખીને અને લોકોને અવેરનેસ માટે પ્રોગ્રામ કરે એવી બધાને ખાસ શુભેચ્છા.
मैं Pratap Kumar, AGM, Punjab National Bank, hybrid PLP Vapi से है। मेरा अंडर में यहाँ पर पंजाब नेशनल बैंक का 12 ब्रांचेस है। आज हमारा जो CM MD और CEO जो हैं अशोक चंद्रा जी, इनका कॉल है कि जो MSME के लिए जितना भी हमारा स्कीम है, वो स्कीम के बारे में सारे जितना भी MSME का कस्टमर है उनके बारे में पब्लिक को सबको बताना है कि ये सारी चीज़ बैंक आपको फाइनेंस करता है, जो MSME के लिए ग्राहकों के लिए जो सुविधा दिया जाता है। तो इसके लिए ये प्रोग्राम हमने बनाया था आज। और हमारा जो यहाँ का VIA का जो प्रेसिडेंट है सतीश भाई पटेल जी है, वो आए थे आज इनाग्रेशन किए। और ये 10 से लेकर 5 बजे तक हम यहाँ पर ये प्रोग्राम हम कर रहे हैं। तो जितना भी हमारा जो 12 स्कीम है MSME के लिए, वो स्कीम सारे हमने इसमें जितना भी जो भी वॉक इन कस्टमर आएगा, एग्जिस्टिंग कस्टमर में सारे भी विजिट किए हुए हैं, जो आएंगे इनके बारे में उनको बारे में बताएंगे। प्लस जितना भी जो इसका जो भी क्या बोल रहे हैं कि जो एडवर्टाइजमेंट हो रहा है, उसके बदले में जितना भी कस्टमर है, जो हमारा नज़दीक का ब्रांच में भी जाके भी ये सारे स्कीम के बारे में भी उनको इंक्वायरी भी कर सकते हैं और उसके लाभ भी वो उठा सकते हैं वहाँ पर। तो इसी के लिए ये आज आयोजित किया जाता है कि हमारा जो MSME जो एंटरप्राइज है, उनका भी ग्रोथ हो, उनका भी आगे भी उनका भी डेवलपमेंट हो, प्लस बैंक का भी ग्रोथ हो, प्लस नेशन का भी ग्रोथ हो। इसी के लिए ये आयोजन किया गया हुआ है आज। तो सारे जितने भी हमने इसी का माध्यम से मैं बोल रहा हूँ, जहाँ पर जिसको भी ज़रूरत पड़ेगा कोई MSME loan के लिए, तो निकटतम जो ब्रांच है उधर में जाके वो इनका सेवा ले ले सकते हैं। धन्यवाद।